જ્યોતિર્લિંગના થાકી ગયા હતા તો થોડી વાર બેઠા હતા, બટ હવે પાછા આપણે જઈએ છીએ. મહાશિવરાત્રીના દિવસે જે પણ લોકો અત્યારે લાઈનમાં ટ્રાફિકમાં મહાદેવના ક્યારના ઊભા હતા, તો એની પાસે હેપી મહાશિવરાત્રી. શું કહેશો, આજે મહાશિવરાત્રી છે તો તમે કેટલા ટાઈમથી ઊભા? તો ફાઇનલી હવે અત્યારે ભાંગ ભાંગ પીવી છે કોઈ? હર હર મહાદેવ. ગાઈસ, હવે છે ને આપણે મંદિર અહીંયાથી અંદર તમે નીકળી તો ગયા છે અમુક રસ્તાઓમાં, પણ અમુક વાર મંદિરની ખબર તો છે ને કે મંદિર છે કે નહીં.
હાલી હવે આમ આવતી રહેતો.
હાય ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જ હશો. Welcome back to our YouTube channel. તો guys, finally happy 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 Mahashivratri to everyone. પહેલા તો આજે છે મસ્ત મજાની મહાશિવરાત્રી એન્ડ અત્યારે ફાઇનલી વાગવામાં આવ્યા છે અગિયાર. એન્ડ ગાઈઝ, આજે તમારી સામે એક મસ્ત મજાનો કન્ટેન્ટ આવવાનો છે, બહુ મસ્ત મજાનો વીડિયો આવવાનો છે, જેમાં છે એવું કે ભાઈ આખા ઓલ ઓવર ઇન્ડિયામાં બાર જ્યોતિર્લિંગ છે, બટ એ રિગાર્ડિંગ એટલે કે એને અનુસંધાને આપણે આપણા સિટી વાઇઝ આપણે બાર મંદિર એક કલાકની અંદર આપણે કમ્પ્લીટ કરવાના છે. બાર મંદિરની અંદર દર્શન કરવા જવાનું છે એક કલાકની અંદર, ગાયો ગાય એવી ચેલેન્જ છે. આજે શિવરાત્રી છે તો એ રિગાર્ડિંગ બહુ ટ્રાફિક હશે મંદિરમાં, જોઈએ ક્યાં ક્યાં સક્સેસ જઈએ છીએ ને ક્યાં નહીં. એટલે આજે ફૂલે ફૂલ મહાદેવની ભક્તિવાળો વાતાવરણ થઈ જવાનું છે અને તમે ઘરે બેઠા બહુ અલગ અલગ જગ્યાના બહુ અલગ અલગ શિવલિંગના દર્શન પણ કરી શકશો. તો તે માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો જલ્દી જલ્દી ને આપણે ફટાફટ આપણી ચેનલ અને ચેલેન્જ વીડિયો બંને ચાલુ કરીએ. તો guys, let's get started with our new vlog and once again happy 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 Mahashivratri to everyone. Challenge video પણ મસ્ત મજાની સ્કૂટીની અંદર ચેલેન્જ કમ્પ્લીટ કરવાના છે. સ્ટાર્ટિંગ થઈ ગયું છે, બટ હવે ખબર નહીં થાય છે કે નહીં. હોપફુલી તમે આખો વીડિયો તમને જોવાની મજા આવશે. તો ફટાફટ ભૂલ્યા વગર પહેલા તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને મારા નવા ને નવા વીડિયો જોવાની મજા આવે ને. અહીંયા પાછળ જોવે છે કે શું ચાલે છે, વીડિયો ચાલે છે. તો ગાઈસ ચલો, let's get start. બહુ આજે ટ્રાફિક એટલી બધી હશે ને ગાઈસ કે જેની કોઈ વાત નથી, બટ હવે સ્કૂટી ઉપર છે એટલે વોઇસ થોડો થોડો આમ તેમ ડિસ્ટર્બ થાય નથી જોતો. એટલે ફૂલ આપણે હવે સીધા મંદિરે પહોંચી જઈએ અને ફટાફટ કમ્પ્લીટ કરીએ આપણી બાર મંદિરના દર્શન અને તમને કરાવું અને વિડીયોમાં આગળ આગળ કન્ટિન્યુ. ઓકે ગાઈઝ, તો આપણું પહેલું મંદિર છે ત્રયંબકેશ્વર મહાદેવ મંદિર અને આપણે સ્ટાર્ટ કરીએ છીએ જલ્દી જલ્દી એના દર્શન. ઓકે ગાઈઝ, તો આપણું એક મંદિર થઈ ગયું છે કમ્પ્લીટ, ત્રયંબકેશ્વરનું મંદિર, અને હવે જલ્દી જલ્દી એક કલાકની અંદર બધા મંદિર કમ્પ્લીટ કરવાના છે. જે રિગાર્ડિંગ તમે જોઈ શકો છો કે બધી જગ્યાએ ટ્રાફિક એટલી જ છે. એ ગાઈસ, તો આપણા દર્શનમાંનું એક મંદિર, પહેલું મંદિર ત્રયંબકેશ્વર મહાદેવના દર્શન થઈ ગયા છે. મસ્ત મજાના કમ્પ્લીટ ટ્રાફિક જે તમે જોઈ હતી એ રિગાર્ડિંગ બહુ જ છે. હવે બીજા મંદિરની તરફ આપણે આગળ જઈએ છીએ આપણી મસ્ત મજાની સ્કૂટીમાં ને એક કલાકની અંદર આપણે મહાદેવના, આજે તો પૂરું મહાદેવ ભક્તિવાળું વાતાવરણ બની ગયું ગાઈસ. દરરોજ દરરોજ તમે અલગ અલગ વિડીયો જોતા હોય, બટ આજે સિરિયસલી બહુ વિડીયો બનાવવાની મજા આવે છે ને દર્શન ટ્રાફિક છે, વાર લાગે છે, પણ દર્શન બહુ સારા થાય છે. લાઈનમાં ઊભું પડે છે, પણ તોય ત્યાં જે એ લોકોને ખબર પડે છે ને કે આપણી જે ચેલેન્જ છે ને આપણો સંકલ્પ છે બાર મંદિરનો, તો એ એ પણ બહુ આપણે હેલ્પ કરે છે રિગાર્ડિંગ. એટલે હવે આપણે જઈએ છીએ બીજા મંદિર બાજુ અને હવે ફટાફટ બાર મંદિર મસ્ત મજાના કમ્પ્લીટ થાય અને તમને દર્શન થાય. તો હવે ફાઇનલી આપણે આપણી ચેલેન્જના અનુસાર બીજા મંદિરની બાજુ આવી ગયા છે અને જે પણ શેરી છે, જે પણ ગલી છે અને જે પણ રોડ ઉપરના મંદિર છે, આપણે બધા બારે બાર મંદિરમાં કવર કરવાના છે. અને ફાઇનલી બીજા મંદિરની અંદર આવી ગયા છે. જે મંદિર આવ્યા છે એ છે પંચેશ્વર મહાદેવનું મંદિર. પેલા ગયા હતા ત્રયંબકેશ્વર મહાદેવ, આ પંચેશ્વર મહાદેવ છે. બટ આપણે આજે છે મહાશિવરાત્રીનું ફાસ્ટ, એટલે આપણે નહીં લઈ શકીએ, પણ એટલે આપણા બે મંદિર થઈ ગયા છે કમ્પ્લીટ મસ્ત મજાના. અને હવે જઈએ છીએ ત્રીજા મંદિરની બાજુ. ઉપર બેસીને એક કલાકની અંદર મંદિરના દર્શન કરવા ચેલેન્જ વિડીયો કમ્પ્લીટ. અને જે ટ્રાફિક, ઓ my God, પણ ખરેખર બહુ મજાની વસ્તુ છે. અને જલ્દી જલ્દી હવે જઈએ છીએ જે જામનગરનું બહુ સુપ્રસિદ્ધ મંદિર છે એવા મંદિર તરફ જઈએ છીએ. અને ત્યાં તો મને ખબર છે કે ટ્રાફિક બહુ જ હશે, બટ આપણે ટ્રાય કરશું, થોડીક રિક્વેસ્ટ કરશું ટ્રસ્ટીને બધાને કન્વિન્સ કરશું કે અમને ખાલી દર્શન કરવા છે તો દર્શન થાય એ રીતે રિગાર્ડિંગ જલ્દી જલ્દી કરીએ, because આપણે બાર મંદિર કમ્પ્લીટ કરવાના છે. તો એ રીતે જોઈએ, આગળ આગળ જ છે. એન્ડ ગાઈઝ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણી મંઝિલની બાજુમાં અને આ મંદિર છે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર. ગાઈઝ, હવે આ મંદિરની ખાલી તમને એકવાર ટ્રાફિક બતાવી દઉં. અહીંયા બધો જે લાગેલો છે ભાંગનો ને પ્રસાદી છે અને આની અંદરથી દર્શન કેમ કરવાને હમણાં તમને ટ્રાફિક બતાવું. પહેલા તો આનો સીન. બીજા મંદિરની સ્ટાર્ટ કરતા પહેલા આપણે અહીંયા પણ એક મસ્ત મજાનું મંદિર મળી ગયું છે મહાદેવનું, તો એના દર્શન કરાવી લઈએ તમને, જેનું નામ છે ગંગેશ્વર મહાદેવ.
કે ગાઈસ, તો ત્રણ મંદિર કમ્પ્લીટ આપણા. હવે આ મંદિરનું તમે ટ્રાફિક અને બધું જોઈ લો, બહારથી જેટલી ટ્રાફિક છે એટલી બધી તમે જોઈ શકો છો. હે આ રિગાર્ડિંગ. અને અહીંયા છે ભાંગની પ્રસાદી, પેલા તો રાજસ્થાની છે, ઓરિજિનલ છે અને પ્યોર સ્પેશિયલ. તો આ બધી ભાંગની અને પેલા અહીંયાની તમે ટ્રાફિક જોઈ શકતા હશો કે આટલી ટ્રાફિકની અંદર આપણે લાઈનમાં રહીને બાર મંદિરને કમ્પ્લીટ કરવાના. આ મને ખબર જ હતી કે કાશી વિશ્વનાથ મંદિરની જે ટ્રાફિક છે, બહારની રોનક છે, બહાર તો એટલું ટ્રાફિક છે પણ અહીંની લાઈન ને ભીડ તમે જોઈ શકતા હશો કે કેટલું ટ્રાફિક છે અંદર. અને હવે આપણે જાશું અંદર. આપણે પેલા તો આ થઈ ગયું છે મસ્ત મજાનું હર હર મહાદેવ. ગાઈઝ, હવે છે ને આપણે આ મંદિર અહીંયાથી અંદર જઈએ છીએ અને લાઈન બારે બહુ હતી અને આટલી લાઈનમાં ઊભી રહીને આપણે બાર મંદિર કમ્પ્લીટ ના થઈ શકે, તો થોડી ઘણી આપણે રિક્વેસ્ટ કરી. એન્ડ અત્યારની આજની ટ્રાફિક છે અને આ બધું શિવરાત્રીના અગાડી, તો આપણે અંદર જઈએ ને જોઈએ. ઓકે ગાઈઝ, તો ફાઇનલી બહુ બધી રિક્વેસ્ટ પછી આપણે દર્શન તો થઈ ગયા અંદર સુધી. ગાઈઝ, તો ફાઇનલી હવે આપણા ચાર મંદિર થઈ ગયા છે કમ્પ્લીટ અને જોઈ શકો છો ટ્રાફિક. હર હર મહાદેવ. આ traffic guys, look at this, આગળ પણ એટલી બધી ટ્રાફિક છે ગાઈઝ. તો ફાઇનલી હવે અત્યારે ભાંગ ભાંગ પીવી છે કોઈ? ઓકે, તો ગાઈઝ હવે એવું છે અને હવે હવે જઈએ છીએ, આપણા ચાર મંદિર કમ્પ્લીટ થઈ ગયા છે અને પાંચમા મંદિરની અંદર જઈએ છીએ આપણે. અને સિરિયસલી ગાઈઝ કે જે પણ બધાનો થોડો ઘણો સહયોગ છે એના લીધે આપણે આપણા બાર મંદિર છે ને બહુ સારી રીતે કમ્પ્લીટ કરી શકીએ છીએ. બાકી એટલી એટલી લાઈનમાં ઊભું રહીને મંદિરના દર્શન કરવાને એ કોઈ સંકલ્પ કમ્પ્લીટ થઈ જ ના શકે. બટ એ રિગાર્ડિંગ બહુ બધા ટ્રસ્ટી છે, મંદિરની અંદર પૂજારી છે, તો એ લોકોનો ખરેખર બહુ સપોર્ટ છે જેથી કરીને આપણે દર્શન કમ્પ્લીટ કરી શકીએ છીએ. ગાઈઝ, અહીંયા પણ હેલો, હર હર મહાદેવ. અભી હવે સ્કૂટી પર બેસીને નીકળી ગઈ છે આપણી સવારી પાંચમા મંદિરની બાજુ જવા તરફ. એનું રિગાર્ડિંગ ટ્રાફિક જોઈ શકો છો તમે, આજે શિવરાત્રીની ભીડ ભીડ અને અહીંયા તો ભાંગ ભાંગ ચાલે છે. ભીડ ભીડ તો બહુ દૂરની વાત છે, ભાંગ ભાંગ.
ગાઈસ, સ્કૂટી ઉપર અત્યારે મને હસવું ઈ વાતનું આવે છે કે સ્કૂટી ઉપર બેસી બેસીને ચેલેન્જ કમ્પ્લીટ કરીએ છીએ. એટલી ખરેખર દિલથી દર્શન એ થાય છે અને ચેલેન્જ અને વિડીયો મહેનત બહુ છે ગાઈસ. તો આ મહેનતને તમે સક્સેસ કરો અને તમને ઘરે બેઠા બેઠા આટલા બધા મંદિરના અને આટલી બધી લિંક આ બાજુ આ બાજુ આમ ગાઈસ રસ્તા અમુક માણસો, અરે અહીંયાથી નીચે નીચે ઉપર. યસ ગાઈસ, હવે આપણે જઈએ છીએ આપણા પાંચમા મહાદેવના મંદિરના દર્શનની તરફ અને હવે કલાકમાં બહુ બહુ ઓછો જ સમય બાકી છે. મને ખબર નથી કે કલાકની અંદર બાર મંદિર કમ્પ્લીટ થાય કે નહીં, તો એ પણ જોવાનું છે. અને અરે વયું નથી ગયું ને? ના, આજ છે, ઓકે, આજ છે. તો ઓકે, હવે પહેલા તો જઈએ અંદર. અને ગાઈસ, અમુક અમુક મંદિરની અંદર ફોટા અને વીડિયો ને અલાઉડ ન હોય તો તમને બહારથી દેખાડી દઈએ. અને આ આવી ગયું, આવી ગયું, આવી ગયું નીલકંઠ મહાદેવ મંદિર. આપણું પાંચમું મહાદેવનું મંદિર, નીલકંઠ મહાદેવ મંદિર. હર હર મહાદેવ. તો ગાઈઝ, અહીંયા આપણે મહાશિવરાત્રીના દિવસે જે પણ લોકો અત્યારે લાઈનમાં ટ્રાફિકમાં મહાદેવના ક્યારના ઊભા હતા, તો એની પાસે હેપી મહાશિવરાત્રી. શું કહેશો, આજે મહાશિવરાત્રી છે તો તમે કેટલા ટાઈમથી ઊભા હતા અને ક્યારના દર્શન કરતા હતા?
હેપી મહાશિવરાત્રી. અહીંયા જો ને ઈશા આગળ ઓલું મંદિર છે, સૌથી મોટું અને સૌથી જૂનું જામનગરનું.
ઓકે, હા હા
એમાં વધારે ભીડ હતી એટલે અમે અહીંયા આવ્યા. અહીંયા ઓછી ભીડ છે.
હા હા, અહીંયા ઓછી ભીડ છે. જે ગાઈસ તમને બતાવી હતી આગળ કે કઈ મહાદેવનું મંદિર હતું. ટ્રાફિકનું. હેપી મહાશિવરાત્રી.
હેપી મહાશિવરાત્રી.
અને આજે હવે આપણા કેટલા મંદિર કમ્પ્લીટ થયા? ફાઇનલી પાંચ. અને હવે થાકી ગયા હતા તો થોડી વાર બેઠા. તો ગાઈઝ, હવે આપણે પાછા જઈએ છીએ આપણા ચેલેન્જીસ વિડીયો કમ્પ્લીટ કરવા માટે. એન્ડ હવે પાંચ મંદિર I think થઈ ગયા. કેટલા, પાંચ કે છ, કેટલા થયા? પાંચ. પાંચ. ઓકે, તો આગળ જઈએ હવે આગળ. ઓકે ગાઈઝ, તો આ ટ્રાફિક જોઈને લોકોને એવું લાગે છે છેલ્લા દિવસ મૂવી જેવું શૂટિંગ ચાલે છે, પણ નહીં નહીં, આજે તો આખું ઓલ ઓવર ભારત ભાઈ ભક્તિમાં લીન છે મહાદેવની. તો આ ટ્રાફિક તો એની જ છે, તમે જોઈ શકતા હશો. હજી આઠ મંદિર કમ્પ્લીટ કરવાના છે. એન્ડ અમુક શેરીના મંદિર છે, ગલીના મંદિર છે, સિટી રોડ, જે પણ મંદિર આવે આપણે એક બધા કવર કરી લઈએ છીએ, જેથી કરીને બહાર થઈ જાય. અને બીજું અત્યારે માઇનસ પોઈન્ટ અમારો એ છે, અમારે થોડું વહેલું નીકળવાની જરૂર હતી, because અત્યારે ઓલમોસ્ટ બધા મંદિર છે ને બંધ થવાના ટાઈમ ઉપર આવ્યા છે. તો હવે જલ્દી જલ્દી ખુલ્લા મંદિર હોય ને દર્શન થઈ જાય ને તો થોડુંક એમ થાય કે નહીં નીકળ્યા છે તો ભાઈ દર્શન થઈ જ ગયા. બટ જે પણ હોય ભાઈ, મંદિર ખુલ્લું હોય કે બંધ હોય, ભગવાન સાંભળવાના તો છે જ, પણ તોય આ તો થાય એવું કે ખુલ્લું હોય તો વધારે સારું. તો થોડુંક ટાઈમિંગ મિસ્ટેક અમારી થઈ ગઈ એટલે પાંચ દસ મિનિટ વહેલા હોત તો બધી જગ્યાએ ખબર. અત્યાર સુધી તો બધા મંદિર ખુલ્લા જ હતા, બટ હવેના જે મંદિર છે ને એનું આગળ ખબર નહીં, કેમ કે બા સાડા અગિયાર ને માથે દસ મિનિટ ઓલરેડી થઈ ગઈ છે. તો હવે આગળ ખબર નહીં કે મંદિર ખુલ્લા બાર વાગે છે ને, અને પાછું આમ બી શિવરાત્રીનું માહોલ છે તો એવું ચાલશે ને. તમે તમારા સિટી, તમે કયા સિટીમાંથી રહ્યો છો, કયા સિટીમાં બિલોંગ કરો છો, તમારે ત્યાં મહાદેવના મંદિરના કેટલા મંદિર છે, કયા ફેમસ મંદિર છે, એ બધી કમેન્ટ કરો. શું કે આજે શિવરાત્રી અને આ વિડીયો જોઈને તમને કેવો લાગ્યો એ એ પણ કમેન્ટ કરો. નીકળી તો ગયા છે અમુક રસ્તાઓમાં, પણ અમુક વાર મંદિરની ખબર તો છે ને કે મંદિર છે કે નહીં મંદિરની માટે. ઓકે, અહીંયા ટ્રાફિક જોઈને છે ને લાગે છે મંદિર મંદિર છે, પણ હવે ખબર નહીં કયા ભગવાનનું મંદિર છે. હોપફુલી કે મહાદેવનું મંદિર હોય તો અહીંયા દર્શન કરી. Traffic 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 guys and girls, ટ્રાફિકના દ્રશ્યો જોવો તમે. બાર મંદિર છે ને ટ્રાફિક તમે જોતા હશો કે બધી જગ્યાએ લાઈનમાં ઊભી રહીને પોસિબલ છે જ નહીં, તો બધાનો સપોર્ટ છે ને તો આપણે દર્શન કરી શકીએ છીએ, જેથી કરીને આટલી લાઈન કવર ન થઈ શકે અને જલ્દી જલ્દી આપણે અંદર જવા દીધા એ માટે બધાનો બહુ સપોર્ટ છે. બાકી સીધી રીતે આપણે અંદર દર્શન ના કરી શકીએ ને. હવે આપણા છ મંદિર થઈ ગયા છે કમ્પ્લીટ, બીજા બાકી છે હવે સાત, જલ્દી જલ્દી કમ્પ્લીટ કરી લઈએ. ગાઈઝ, અહીંયા આપણા ક્યુટ ક્યુટ સબસ્ક્રાઇબર છે. Hi guys, happy Mahashivratri.
Happy Mahashivratri guys.
Mummy પાછળ આગળ જોઈ શકતા હશો ગાઈઝ એન્ડ ગર્લ્સ, અહીંયા પણ પાછળ લાઈન બહુ છે. હાય, જોવો ટ્રાફિક જામનગરની જનતાની ને અહીંયા છે. પહેલા તો મહાશિવરાત્રીની એટલી બધી લાઈન છે. હેપી મહાશિવરાત્રી. શું કહેશો આજે શિવરાત્રીના પાવન પર્વ ઉપર? શું કહેવા માંગશો? ક્યારના ઊભા છો લાઈનમાં?
દસ પંદર મિનિટ થઈ.
ઓકે ગાઈઝ, અને બહુ બધી લાઈન છે તો હેપી મહાશિવરાત્રી. અને જવાનું છે બીજા મંદિરમાં પાછા વળી. Okay, bye bye. છ છ મંદિર થઈ ગયા છે ને છ બાકી છે હવે ના, તો હવે આગળ જોઈએ કે હવે હવે ધીરે ધીરે ટાઈમિંગ જેમ આગળ આગળ જાય છે ને એમ થોડોક જોશે આવે છે કે ખરેખર ગાઈઝ શું કેવું બધા પૂજારી મંદિરના ટ્રસ્ટીને સ્પેશિયલી જામનગરની જનતા માટે, because આટલી મંદિરમાં લાઈનમાં ને એ લોકો જાણે છે કે બાર મંદિરનો સંકલ્પ છે, બાર મંદિરની અંદર ઊભું છે તો લાઈનમાં ઊભા રહીને એક એક મંદિર કમ્પ્લીટ કરવા એ કોઈ રીતે પોસિબલ નથી, તો એ રીતે આગળ જવા પણ દે છે, દર્શન પણ કરવા દે છે. તો thank you so much guys, તમે આ બધો વિડીયો જોતા હશો તો thank you so much એના માટે. ને હર હર મહાદેવ બધા જલ્દી જલ્દી કમેન્ટમાં કરી દો. ને સુધી અમે અમારા સાતમા મંદિર, અમારી સાતમી ડેસ્ટિનેશન ઉપર જઈએ છીએ.
શિવરાત્રીના જનતાને હાર્દિક શુભેચ્છા. જામનગરની જનતાને એવો બોર્ડ લાગી ગયો છે ગાઈઝ. હવે અહીંયા અમે આવી ગયા છે બાલા હનુમાન મંદિરે, because ત્યાં એક મહાદેવનું મંદિર છે, તો આપણે હનુમાનજી ને મહાદેવ બંનેના એક જોડે જ દર્શન કરી લેશું. ગાઈઝ, ફાઇનલી શ્રી રામ જય રામ જય જય રામ, હર હર મહાદેવની સાથે શ્રી રામ જય રામ જય જય રામ. ઈ ગાડી આપણી નથી, ગાડી આ છે. ગાઈઝ, ગાડી એ ભૂલી ગયા કે કઈ ગાડી છે. ગાડી આ છે, બે બાજુ બાજુમાં સેમ છે ને. અને હવે આપણે કેટલા મંદિર થયા? સાત મંદિર થયા ને. હવે બાકી છે ખાલી પાંચ મંદિર, અને બહુ જલ્દી જલ્દી મંદિર કમ્પ્લીટ થાય. ફાઇનલી ગાઈઝ, હવે અમે પહોંચી ગયા છે સિદ્ધેશ્વર મહાદેવને અમારું આઠમું મંદિર.
નહીં પણ હાટકેશ્વર મહાદેવનું મંદિર, નવમું મંદિર થઈ ગયું છે ડન.
વંદે
ગાઈસ, તો ફાઇનલી હવે આપણું દસમું મંદિર પણ થઈ ગયું છે કમ્પ્લીટ અને હવે જઈએ છીએ અગિયારમું અને બારમું લાસ્ટ મંદિર બાકી છે. અને ટાઈમ તમને ટાઈમ જોઈ શકો છો, બાર અને સુડતાલીસ વાગવામાં થઈ ગઈ, પાંચ દસ મિનિટ આમ કે આમ. બટ ગાઈસ, બાર મંદિર હતા, ટ્રાફિક હતી, જગ્યા અલગ હતી, તો બધી જગ્યાએ, એટલી બધી જગ્યાએ એક હારે પહોંચવું ને દર્શન કરવા ને થોડુંક બસ એ હતું કે મંદિરે કઈ બંધ ના થાય ને. સિરિયસલી ભગવાને એ સાંભળી લીધું કે કઈ મંદિર બંધ ના થયા. It's good think about. બાકી તો બંધ થઈ જાત તો એ કે થઈ ન શકત. બટ હા, દર્શન કરવા માટે આવ્યા છીએ અને મંદિર બંધ થઈ જાત થોડુંક થાત. અને હજી બે મંદિર છે, હજી બીક લાગે છે કે ના થાય ને. હવે ફટાફટ આપણે જઈએ છીએ અગિયારમાં ડેસ્ટિનેશન ઉપર, એટલે કે અગિયાર મંદિર અને બાર મંદિર કમ્પ્લીટ કરશું ને એટલે એમ લાગશે કે બાર જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા એવું જ ફીલ થશે, કેમ કે બધી અલગ અલગ જગ્યા, બહુ ટ્રાફિક. અને આઈ નો ગાઈસ કે મારી ગાડીનો થોડોક અવાજ ડિસ્ટર્બ કરતો હશે because હું માઇક લેવાનું ભૂલી ગઈ છું ને અહીંયાથી અત્યારે વિડીયો જોતા હશે તો સોરી માસી, અત્યારે બાર મંદિર કમ્પ્લીટ કરવાના છે એટલા માટે વિડીયોમાં એને ખબર પડી જ જશે કે હું જ તો સોરી માસી, નેક્સ્ટ ટાઈમ. પીપળેશ્વર મહાદેવ એટલે કે પીપળાની નીચે જે મંદિર છે, તમે જોઈ શકતા હશો, કોઈ પાછળ બેકગ્રાઉન્ડ નહીં પણ પીપળાની નીચે જે મંદિર આવ્યું. અગિયાર મંદિર થઈ ગયા છે કમ્પ્લીટ અને હવે લાસ્ટ એન્ડ બારમું મંદિર આપણે જઈએ છીએ, બારમા મંદિર તરફ. અત્યારે બહુ ટાઈમ નથી વાતો કરવાનો because time over થઈ જશે ને તો બાર મંદિર કમ્પ્લીટ નહીં થાય એટલા માટે. ગાઈસ, અત્યારે તમને લાગતું હશે અંધારામાંથી કઈ બાજુ નીકળાય, પણ હવે જઈએ છીએ ભાઈ બારમા મંદિર, બારમા ડેસ્ટિનેશન તરફ. અને હવે લાસ્ટ મંદિર બટ મોસ્ટ not list, શું કહેવાય, હજી મંદિર તો બહુ બધા આવવાના છે આગળ આગળ, પણ આપણી આજની આ ચેલેન્જ વિડીયોનો ને બાર જ્યોતિર્લિંગ જેવા સિટીમાં દર્શન એટલે બાર મંદિરના દર્શન, એમાંનું આ બારમું મંદિર એટલે કે છેલ્લું મંદિર. અને હવે ભગવાન કરીને જલ્દી જલ્દી ખુલ્લું હોય અને દર્શન થઈ જાય અને લાઈનમાં આવી તો થોડુંક બધાને કન્વિન્સ કરવામાં ને એમાંય ટાઈમ લાગશે, કેમ કે મળવું મંદિરની અંદર દર્શન કરવા લાઈનમાં ઊભું રહેવું બધું એક હારે પોસિબલ નથી, બાર મંદિર થઈ જ ના શકે એક હારે. એન્ડ હા, એ સ્પેશિયલી thank you, બાકી પોસિબલ સપોર્ટ વગર નથી, બાર મંદિર કમ્પ્લીટ કરવા સપોર્ટ વગર પોસિબલ નથી, કેમ કે એટલા બધા મોટા મોટા ભીડ અને આજે શિવરાત્રી છે એટલે ખબર જ હતી કે ટ્રાફિક હશે જ, એટલા માટે જ. બટ હવે આગળ જોઈએ, ચલો.
Now finally guys, આપણા બારે બાર મંદિરના દર્શન થઈ ગયા છે કમ્પ્લીટ અને બારે બાર મંદિર પણ થઈ ગયા છે ડન અને મંદિરના દર્શન થઈ ગયા. બહુ મસ્ત મજા મહાશિવરાત્રીના દિવસે મસ્ત મજાની શંકર ભગવાનની લિંગ. ગાઈઝ, તો મંદિર તો થઈ ગયું અને હું તમને ક્યારની ભાઈ બાર જ્યોતિર્લિંગ બાર જ્યોતિર્લિંગ કરું છું ને મારા હાથમાં એક સેકન્ડ એવું પેમ્પલેટ આવી ગયું મસ્ત મજાનું કે જેમાં બાર જ્યોતિર્લિંગના એકારે જ દર્શન બધા કરવા મળી જશે. તો આપણે ફટાફટ ત્યાં જઈ આવીને તમને બતાવી દો. બાર જો કે આપણી ચેલેન્જ અને દર્શન તો થઈ જ ગયા, બટ બાર જ્યોતિર્લિંગના એક જોડે દર્શન કરવા તો એ ફટાફટ કરાવી દે. જડેશ્વર મહાદેવ ગાઈઝ, હર હર મહાદેવ. ગાઈઝ, અહીંયા આવી ગયા છે આપણે બાર મંદિર, બાર જ્યોતિર્લિંગના જ્યાં દર્શન થવાના છે એ જગ્યાએ. ગાઈઝ, તો આપણી મંદિર તો બાર કમ્પ્લીટ થઈ ગયા, પણ બાર જ્યોતિર્લિંગના પણ દર્શન થઈ ગયા ઘરે બેઠા અને તમને વિડીયો દ્વારા. તો હવે તો કમેન્ટ અને લાઈક કરી દો કે તમને વિડીયો કેવો જ લાગ્યો હોય. ખરેખર બહુ એટલે બહુ આટલું એક્સપેક્ટેશન નહોતું કે એક જ જગ્યાએ બધી બારે બાર જ્યોતિર્લિંગના દર્શન થઈ જશે. તો I hope કે તમને જોઈને મજા આવી હશે. ગાઈઝ, હવે સ્કૂટી સાથે ચેલેન્જ ચાલુ કર્યો હતો ને સ્કૂટી સાથે જ વિડીયો એન્ડ કરી દઈએ છીએ. વિડીયો બહુ જાજી વાર એન્ડ કર્યો, પણ પાછો આજે અહીંયા વિડીયો એન્ડ કરવાની મજા આવે છે, કેમ કે ચાલુ સ્કૂટીમાં કર્યો હતો ને તો એન્ડ એક સ્કૂટીમાં જ થવો જોઈએ. I hope કે તમને મારો વિડીયો જોવાની મજા આવી હશે, બાર જ્યોતિર્લિંગના દર્શન કરવાની મજા આવી હશે, ચેલેન્જ વિડીયો જોવાની મજા આવી હશે. જો આવી હોય તો ફટાફટ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. આવા ને આવા ડેઈલી ને ડેઈલી અને મસ્ત મસ્ત દરરોજ નવા કન્ટેન્ટ જોવા મળશે. સ્પેશિયલી આજનો આ શિવરાત્રી કન્ટેન્ટ કેવો લાગ્યો ને એ કમેન્ટમાં કરો.